ભેંસાણ વિસ્તારમાં સવારથી વરસાદ હતો, છતાં પણ લોકો સાંજની સભામાં મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. ગોપાલ ઇટાલિયાની આ જનસમર્થનમાં એક વિશાળ માનવ મેદની વરસતા વરસાદની વચ્ચે પણ લોકો સમર્થન કરવા માટે આવી રહ્યા હતા. આ વિશાળ જનસંખ્યાની અંદર મંડપ પણ ટૂંકા પડ્યા હતા.
બાહેર ધારાસભ્ય તમે અહીંયા જે તે વિસ્તારના છો ત્યાં તમે પેરિસ બનાવીને દેખાડો ને, ત્યાં નહીં દેખાડે, પણ અહીંયા એને વિસાવદરને પેરિસ બનાવવા માટે એ મચી રહ્યા છે. અહીંયા નાના નાના કામ છે ભાઈ. હમણાં જે અહીંયા આવતા હતા ભેસાણમાંથી તો કેવી માંગણી ખબર કે સાહેબ પુલ તૂટી ગયો છે, આ ખાલી પુલ હરખો થઈ જાય ને તો ઘણું. દુકાને જાય ખેડૂતો શું માંગણી કરે, સાહેબ ગામમાં ખાતર નથી મળતું, પેરિસ પછી બનાવજો. આ નાની નાની માંગણી.
તકલીફ હતી. બસો માટે વિદ્યાર્થીઓ અમને ફોન કર્યા, કીધું ધારાસભ્ય સાહેબ અમે અપડાઉન કરીએ છીએ, સરકાર પૂરતી બસો આપતી નથી, ખગડદમ બસો મોકલે છે. તમે મારો વિડીયો જોયો હશે, અમે બસ ડેપો પર ગયા અને બસ ડેપોના મેનેજરને કીધું.
બધાએ ભેગા થઈને અભિમન્યુને હણવાનું કામ કર્યું. ત્યારે હું આપને કહેવા માંગુ છું કે છ કોઠા આપણે પાર કરી ગયા છે. હવે ભેસાણના તમામ ખેડૂતોએ સાતમા કોઠા કોઠાને પાર કરવા માટે બધાએ ઢાલ બનવાનું છે. આ ભાજપના તમામ નેતાઓ કૌરવોની જેમ ચારે બાજુથી હથિયારો ફેંકી રહ્યા છે, ચારે બાજુથી આપણી ઉપર આક્રમણ કરી રહ્યા છે. ક્યાંક પૈસાનો, ક્યાંક લાગણીનો, ક્યાંક સંબંધોના, એક સાથે બધા લાગ્યા છે. ત્યારે તમારે બધાએ ઢાલ બની અને ગોપાલભાઈને સાતમો કોઠો પાર કરાવવાનો છે. બોલો કરાવશો હા કે ના? બોલો કરાવશો હા કે ના? બોલો કરાવશો હા કે ના? તો વિશેષમાં ચર્ચા નથી કરતો, કારણ કે સમયની મર્યાદા છે. બે પાંચ મિત્રો પણ બોલે તો મને સારું લાગશે. પણ છેલ્લી વાત તમને કહીને જાઉં છું કે અમને સાંભળવા મળ્યું છે તંત્રના અમુક કર્મચારી, અમુક અધિકારી, મીડિયાના એક બે રિપોર્ટરો અને ભાજપના મળતિયાઓ આપણા કાર્યકર્તાઓને મળી રહ્યા છે, આપણા પદાધિકારીઓને મળી રહ્યા છે અને આમ આદમી પાર્ટી વિશે ખરાબ બોલો, ખોટું બોલો, ગોપાલભાઈ વિશે ખોટું બોલો અને રૂપિયા બોલો, આવો વહીવટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ક્યાંક નાનું મોટું તમને દેખાણું પણ હશે. ત્યારે મારે આપને કેવું છે કે આવનારા દિવસોમાં આવી કોઈ વાહિયાત વાતો આવે તો સમજી લેજો કે ભાજપના પૈસા એના ખીચામાં પડી ગયા છે.
ભાજપના પૈસા એના ખીચામાં પડી ગયા છે તો જ આ વાત બોલાય, બાકી આ છેલ્લા સમયે ગદ્દારી એ વિસાવદરના લોહીમાં નથી સાહેબ. એટલે આપ સૌએ વાતને જાણવાની છે. અને છેલ્લી વાત કે તંત્ર, પોલીસના અમુક અધિકારીઓ નામો સાથે માહિતી છે, ક્યાંક લોકોને દબાવવાનો, ડરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એમને અહીંયાથી કહેવા માંગુ છું, તમારી ફરજમાં આવતું હોય એટલું કરો, ફરજમાં બહાર જઈને ન કરો, અન્યથા તમારા માટે ફિક્સ પગાર માટે લડ્યા છે તો તમે ખોટું કરતા હોય તો તમારી વિરુદ્ધમાં એમને લડતા આવડે છે. અને વાત રહી બીજી કે અમારી પાસે તમામ પુરાવાઓ છે, આવનારા સમયમાં ઇલેક્શન કમિશનમાં તમામ ફરિયાદો થશે, ઇલેક્શન કમિશનમાં તમામ ફરિયાદો પુરાવા સાથે થશે. એટલે અન્ય કોઈ ચિત્રમાં ન પડો, તમારી ફરજમાં આવતું હોય એટલું જ કરો, એ એમને વિનંતી છે. વિશેષમાં બીજી
જય જવાન, જય જવાન, ભારત માતા કે, ભારત માતા કે. આપણી વચ્ચે
જય જવાન. અહીંયા મંચસ્થ પર બિરાજમાન પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ગુજરાતના પ્રભારી અમારા આદર્શ એવા ગોપાલ રાયજી, સાથે જ આપણા લોક લાડીલા ઉમેદવાર અને આપ સૌના લાડકા એવા ગોપાલભાઈ ઇટાલિયા. ગુજરાતમાં ધારાસભ્યની તાકાત શું હોય એ ગુજરાતના લોકોને અને વિધાનસભામાં જઈને ગર્જના જેને કરી છે એવા ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા ઇકો ઝોનની લડાઈ ખૂબ મજબૂતાઈથી લડી અને બે હજાર સોળ થી લઈને આજ દિવસ સુધી ફોરેસ્ટ અધિકારીઓને માપમાં રહેવા માટે લખમણ રેખા જેને તાકી દીધી છે એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ વિદ્યાર્થીઓ માટે ખૂબ મજબૂતાઈથી જેને અવાજ ઉઠાવ્યો.
દોસ્તો, આખી સરકાર જે રોડે ચડાવી શકે, ભાજપના નેતાને જે ગામના રોડે ચડાવી શકે, એ તમારો દીકરો ગોપાલ ઇટાલિયા હારા રોડ પણ બનાવી શકે, ખેડૂતનું કામ કરી શકે, સૌની મદદ પણ કરી શકે. મિત્રો, દોસ્તો, મહાભારતની અંદર એક ઘટના આપણે જાણવા જેવી છે કે ગુરુ દ્રોણ, ભીષ્મ પિતામહ આ બધા ઘણા સારા વ્યક્તિઓ હતા, પણ એ રવાડે ચડ્યા દુર્યોધનના, અને દુર્યોધનના રવાડે જેટલા જેટલા ચડ્યા એનું નામું નખાઈ ગયું. દોસ્તો, આ કિરીટ પટેલે વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકો અને આખા જુનાગઢ જિલ્લામાં ખેડૂતોના લોહી પરસેવાના રૂપિયાને લૂંટવામાં કોઈ કસર બાકી નથી મૂકી, કોઈ કસર નહીં. સહકારી મંડળીમાં ભ્રષ્ટાચાર કર્યો, અનહદ ભ્રષ્ટાચાર, એનો કોઈ ગણિત નથી, કોઈ આંકડો નથી, એટલો ભ્રષ્ટાચાર સહકારી મંડળીઓના માધ્યમથી કિરીટ પટેલે કર્યો.
એપીએમસી ના ચેરમેન તરીકે એપીએમસી માં ભ્રષ્ટાચાર કર્યો. જેડીસી બેંકની અંદર લાખો રૂપિયા લઈને ભાજપના મળતિયાના માણસોની ભરતી કરાવવાનું કૌભાંડ કિરીટ પટેલે કર્યું. અને છતાંય ભાજપના કેટલાક નેતાઓ આ કિરીટ પટેલનું ઉપરાણું લઈને ગામડે ગામડે આંટા મારે છે કે આ તો જૂનું છે. મિત્રો, તમારે ભાજપની પાર્ટી તો ભ્રષ્ટાચાર એવો કરે છે કે સવારે જે કાંડ કર્યો હોય એ રાતે એને જૂનો લાગવા માંડે. પણ આપણા તો દોસ્તો ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી છે. અહીંયા હું આખી ચોપડીનો હિસાબ લઈને ફરું છું દોસ્તો. આ મારી પાસે આખા જુનાગઢ જિલ્લામાં કિરીટ પટેલે કેટલી નકલી મંડળીઓ બનાવી, એના પછી કેટલા કૌભાંડ કર્યા, એનો હજારો પાનાનો બોલતો પુરાવો હું લઈને જનતાની અદાલતમાં આવ્યો છું. મિત્રો મિત્રો મને ઘણા ભાજપ વાળાએ ટીકા કરી કે તું વકીલ છો, તારી પાસે પુરાવા છે તો જા તું પોલીસ પાસે. હવે ભાજપના અંધભગતને મારે શું કહેવું, ભેસાણ પોલીસના કેટલાક કિરીટ પટેલના મળતિયા છે એ કિરીટનો પ્રચાર કરે છે, એની પાસે આ લઈને જવાય? મારી પાસે બધાયના નામ સરનામા છે. હવે ભેસાણ પોલીસના કેટલાક પોલીસ વાળા, એસઓજીના કેટલાક પોલીસ વાળા આ પારેવડી રિસોર્ટ ઉપર આટા મારે છે, ફોન કરી કરીને કાર્યકર્તાઓને લઈ જવાનું કામ કરે છે. કિરીટ પટેલની દલાલી કરતા હોય એની પાસે આ કાગળિયા લઈને જઈશ. દોસ્તો, હું તમારી અદાલતમાં કાગળિયા લઈને આવ્યો છું, મને તમારી પર ભરોસો છે, તમે ન્યાય કરજો, તમે ન્યાયાધીશ છો, તમારે નિર્ણય કરવાનો છે કે આ ચોર કૌભાંડી કિરીટ પટેલ જીતશે કે આપણો ખેડૂત જીતશે, નિર્ણય તમારે કરવાનો. દોસ્તો દોસ્તો કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું અને આવતીકાલે સી આર પાટીલ અહીંયા પૈસા લઈને આવે છે વિસાવદર ભેસાણમાં. દોસ્તો, એક ખટારો રૂપિયા લઈને સી આર પાટીલ કઈ કાલે અહીંયા આવે છે. આખા વિસાવદર ભેસાણના પેજ પ્રમુખોને બોલાવ્યા છે. જેવડું મોઢું, જેવડું ગામ, એવડું કવર આપવાની યોજના સી આર પાટીલ કાલે બનાવી. દોસ્તો, એમના પેજ પ્રમુખોને કરોડો રૂપિયા કાલે આપવા આવે છે અને તમારા સપોર્ટમાં હશે, અંદરનો માણસ સપોર્ટમાં હશે. બેફામ બોગસ કરજો ને આલ્યો આ કવર. ઈ કવરની અંદર ખેડૂતોના લોહીના પૈસા ભરી ભરીને કવર આપવા માટે સી આર પાટીલ કાલે આવે. દોસ્તો દોસ્તો મને ઘણું દુઃખ થાય છે. પણ